અયોધ્યાના રામલલ્લા મંદિરમાં વધુ પચીસ પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવનાર છે. તેમાં શ્રીરામ દરબાર, સપ્તર્ષિ, શેષાવતાર અને અન્ય કેટલાક દેવી દેવતાઓની મૂર્તિઓ સામેલ છે. આ પ્રતિમાઓ પ્રથમ માળે સ્થાપિત કરવામાં આવશે. રામચરિત માનસના રચયિતા ગોસ્વામી તુલસીદાસની એક મોટી પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવશે, જો કે તેનું સ્થાન હજુ નક્કી કરવામાં આવ્યું નથી. આ માહિતી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે આપી હતી. ગતરોજ તેમણે જણાવ્યું હતું કે રામ મંદિર બસો ને એકવીસ ફૂટ ઊંચું હશે. મંદિરનું મુખ્ય શિખર એકસો ને એકસઠ ફૂટ ઊંચું હશે. તેના પર પચાસ મીટર ઊંચો ધ્વજપોલ હશે. આ પોલ ગુજરાતથી ત્રણ મહિના પહેલા અયોધ્યા લાવવામાં આવ્યો હતો. ટ્રસ્ટનો પ્રયાસ છે કે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં રામ મંદિર તૈયાર થઈ જાય, તેમજ સમગ્ર મંદિર સંકુલનું બાંધકામ બે હજાર પચીસના અંત સુધીમાં પૂર્ણ થવું જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.